लगा मेरा मजाक।
હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું છું Pravin Bhanderi. તો મિત્રો, આ છે આપણું ઓજાર, યાની કે કોદારી. તો મિત્રો, કોદારી જોઈને તમે ઓળખી જ ગયા છો કે આપણે આજે શું વાડીએ કરવાનું છે. તો મારા વીડિયો સાથે જોડાઈ રહેજો અને વિડીયોનો આનંદ માણજો. તો હાલો હવે આપણે કરીએ જે આપણે વાડીએ કામ કરવા આવ્યા છે તે. તેરે મેરે બીચ મેં કૈસા હૈ યે બંધન અનજાના, તૂને નહીં જાના. મિત્રો, આ જો ફળ લાગ્યા છે, શેના ફળ છે એ તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને આ વેલા આપણે ઉતરવાના છે, આજે આ કામ કરવાનું છે મિત્રો.
अच्छा, हमको सिखा रिया है। अच्छा।
આ કલમમાં જામી ગયા છે મિત્રો, આખા ચોમાસાના વેલા છે મિત્રો, જો આવડા. અને આ આજે આપણે કામ કરવાનું છે, વેલા કાઢવાના છે અને કોદારી એના મૂળિયા કાઢવાના છે. મિત્રો, આ છે એની ગાંઠ, રતારું જેવી થાય છે. અને આ છે એના વેલા મિત્રો, આવી રીતના થાય છે અને આખા બગીચામાં ફેલાઈ જાય છે. આખા સોમા દરમિયાન આવડી ગાંઠું થઈ જાય છે, રતારું જેવડી. તો મિત્રો, આને આપણે આ બગીચામાંથી કાઢવાની છે. મિત્રો, તો હવે આપણું કોદારીનું કામ આવ્યું છે, આ ઝાડું કાઢવાનું છે. મિત્રો, તો આ ઝાડું કાઢ્યું, આવડું થઈ ગયું અને આને ઢગલો કરી દઈ. મિત્રો, જો આ પાકી ગયા.
अरे कहना क्या चाहते हो?
આ શું કે એ તો આપણને ખબર નથી, પણ હવે આમાં બિયા થઈ ગયા, પાકી ગયા હોય આ વેલા. અને ગાંઠું જો મિત્રો, જો આ પાકી ગયા ફળ અને ગાંઠું. હવે આમાંથી બિયારો થાય મિત્રો. આપણે થોડાક વેલા ઉતાર લેવાના હતા ચોમાસામાં, અડધા ચોમાસા કાઢી લીધા તો આ ન થાત. અને મિત્રો, આમાં ગાંઠું પણ છે, તમને બતાવું. આમાં જો આવડી ગાંઠું, એટલે આમાંથી પછી જ્યાં આવે ત્યાં વેલા થાય. મિત્રો, આ છે આપણો તુરિયાનો વેલો. જો આવડા થયા છે ને આમાંથી અમુક ટકા ઉતાર્યા તુરિયા, અને આવી રીતના તુરિયા છે મિત્રો. જો આ છે તુરિયું, આવડું છે. અને અહીંયા જો આ ત્રણ તુરિયા છે, આવી રીતના તુરિયા છે મિત્રો. તો આ વેલાને તો આપણે રહેવા દેવાનો છે મિત્રો. તો આ પાછો નવીન વેલો આવ્યો જો, એટલે આમાં જાત જાતના વેલા છે મિત્રો. આ જો કેવા કલરનો વેલો.
આ નવીન વેલો છે મિત્રો, તો એમાં આખી કલમમાં થઈ ગયો. જો મિત્રો, આમાં કેવા ફળ આવ્યા, આવી રીતના ફળ આવ્યા છે મિત્રો. આ નવીન વેલો છે, આવી રીતના છે. ખેતરમાં જાત જાતના વેલા જામી ગયા છે. હવે આપણે ચોમાસા પછી આ જ કરવાનું છે, બગીચો ચોખ્ખો કરવાનો છે. અત્યારે તો કોદારીથી આપણે ઘોલીના વેલા કાઢશું, આ વેલા કાઢશું. તો મિત્રો, આ કેવા વેલા વેલા જાય મજો. આ એક નારિયેળની થડબે કેવડા વેલા છે મિત્રો. આ ઠેઠ 30 ફૂટ લાંબા વેલા છે આવી રીતના. મિત્રો, આ વેલા જાયમાં છે આવી રીતના. આ વેલા કાઢવાના છે મિત્રો આપણા, અને આના મૂળિયા ગોતવાના છે અને પછી મૂળિયા કાઢવાના. આ છે ઘોલીના વેલા. મિત્રો, તો આ વેલા છે, આમ જામ ઠેઠ ગયા છે, અહીંયાથી ભેરા કરતા આવીએ આપણે. હા મિત્રો, આ વેલાનો ઢગલો કર્યો ને, આ હુકાઈ જાય પછી આને સળગાવી દેવાના છે, નકર આ મૂળિયા મૂકે મિત્રો. આ જાય તેવી છે, ગમે ત્યાં મૂળિયા મૂકે મિત્રો. જ્યાં ગાંઠ પડે ને ત્યાં મૂળિયા મૂકે. આનું બી ખેતરમાં સારું નહીં મિત્રો. આ ઘોલી કહેવાય મિત્રો. તો આ કલમમાં ચડી ગયા છે વેલા, તો આને કાઢવા દો હે, નકર ઉપર છે ને મૂળિયા મૂકશે. આ કેવો જાડો વેલો ઉપર ચડી ગયા મિત્રો. આને બધાને ઉતારવા દો નીચે. હા મિત્રો, ક્યાં ઠેઠ પૂગી ગયા વેલા. આ કહેવત નથી કે ભાઈ ઓસરીમાં ઘરવા દઈ તો ઘરમાં ઘરી જાય. વેલાનું એવું છે, થોડુંક ધ્યાન ન રાખો તો તમારે ક્યાં ક્યાં પૂગી જાય. તો આને હકેલવા દો હે મિત્રો, બધા ભેરા કરવા દો હે મિત્રો. વેલાનું એવું નહીં કે થળિયેથી જ ચડે, એ ગમે ત્યાં ચડી જાય, ડાયરેક્ટથી ચડી, જ્યાં મેળ આવી ત્યાંથી ચડી જાય મિત્રો. જો આ ડાયરેક્ટ ચડ્યા,
आप कहाँ थे ज्ञानी बाबा?
આ ડાયરેક્ટ ચડી ગયા. ગમે ત્યાંથી ચડે મિત્રો. નાના જેવા ઝાડવા પાસે હોય ને એટલે ત્યાંથી તેને ચડવાની બહુ મજા આવે. આ રાવણો છે, આને તો આમ ભાંગી હોત ને જાય. મિત્રો, કેવા ઝાડવે ચડી ગયા તો આ વેલા. હવે આને કાઢવા આવે, નકર આ કલમને પહટવાનો છે. આ રીતના મેલા મિત્રો વેલા ઉતરવાના છે.
અને ઢગલો કરવાનો છે અહીંયા. મિત્રો, આ ડ્રીપની નળી ભેરી આવી ગઈ. જો વેલા વેલા પણ એવા તાકાત વાળા છે હો. ડ્રીપની નળીને ભેરી લઈ લીધી. બહુ વેલા થાય મિત્રો, એક કલમ બાકી નથી રાખ્યા આપણે. તો આમાં ધ્યાન નથી દેવાનું મિત્રો. તો અગોસર જાયમી છે ને અહીં દુવાયરું પણ આટા મારે છે, તો આપણે અંજવારી કાઢી નાખીએ. હવે એનો ફેરવી નાખીએ જરાક. આવી રીતની અગોસર છે મિત્રો. મિત્રો, ઓસરી ચોખ્ખી કરી નાખીએ અત્યારે આપણે, હાવેણો ફેરવી નાખીએ એટલે જરાક ઓસરી ચોખ્ખી થઈ જાય ને દુવાયરું મરતી ઓછી થઈ જાય, કારણ કે પગમાં સેપાય છે. પાપ ન કરવો હોય તો આપણે થઈ જાય મિત્રો. ઓસરી ચોખ્ખી કરી નાખીએ તો થોડીક ઓછી મરે, બાકી પગમાં તો ફટાફટી છૂટે જ છે, મરે જ છે હાલતા. રોડ ઉપર તો બહુ મરે મિત્રો, પણ આપણે ધ્યાન રાખીએ જરાક. અંજવારી કાઢી નાખીએ એટલે ઓસરીમાં તો ન સેપાય આપણે. મિત્રો, બધા કે લોઠો વરસાદ થાય તો વહી જાય, પણ વરસાદ થઈ ગયો સારી કોઈકનો, પણ ઓછી નથી થતી મિત્રો. મિત્રો, વરસાદ જોરદાર પડ્યો તોય ગરમી ઓછી નથી થતી મિત્રો. ના એવી ગરમી થઈ ગઈ છે કપારે. તો મિત્રો, આપણી ઓસરી થઈ ગઈ છે ચોખ્ખી વારી. તો મિત્રો, વેલા કાઢવાનું કામ પૂરું થયું મિત્રો, અને અહીં મારો વિડીયો પૂરો કરું છું. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન બટન દબાવજો, જેથી કરીને આપણા નવો વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. જય શ્રી કૃષ્ણ.